વાર્તાનું નામ છે કંજૂસ ડોશીમા અને ભગવાન શંકર. એક સરસ મજાનું આપણા રાજપર જેવું ગામ હતું. ત્યાં એક ડોશીમા રહેતા હતા. હવે ડોશીમા ભગવાન શિવજીના બહુ મોટા ભક્ત. આખો દિવસ સાંજ સવાર ભગવાન શિવજીનું સ્મરણ કરે, ભગવાન શિવજીના મંદિરે જાય, આરતીના દર્શન કરે અને પૂજા પાઠ કરે અને આખો દિવસ ભગવાનનું નામ લે બસ. અને એ પાછા ભગવાન શંકરનું જ નામ, બીજા કોઈ ભગવાન નહીં. ભગવાન શિવજીના પરમ ઉપાસક હતા. ભગવાન શિવજીને બહુ માનતા હતા. એટલે એક દિવસ પાડોશમાં બીજા બેન રહેતા હશે. એક દિવસ ડોશીમાં બંનેને ચર્ચા થઈ. એટલે પેલા પાડોશમાં જે બેન હતા ને, એમણે માજીને કીધું કે જો માજી, એકલી ભક્તિ કઈ એકલી ભક્તિથી કશું થાય નહીં, જીવનમાં થોડાક સારા કર્મો પણ કરવા પડે. નકરી ભક્તિથી કશું થાય નહીં, દાન પુણ્ય કરવું પડે, સારું કર્મ કરવું પડે, આ બધું કરવું પડે. તો માજી કે જો બેન, હું તો ભગવાન શિવજીની પરમ ભક્ત છું, આખો દિવસ ભગવાનનું નામ જ લે લે કરું છું, મારે કોઈ દાન પુણ્ય કે કશું કઈ કરવાનું રહેતું નથી, કારણ કે હું તો આખો દિવસ ભગવાન શિવજીનું સ્મરણ જ કરું છું, એટલે મારે કઈ કરવાનું રહે. પાડોશીની વાત તો માજી માન્યા. હવે ખરેખર તો પાડોશીની વાત સાચી હતી કે ભક્તિ તો જરૂરી છે, પણ ભક્તિની સાથે દાન પુણ્યનું મહત્વ પણ છે, સારા કર્મનું પણ મહત્વ છે. તો ભગવાન શિવજીને થયું કે હવે મારે માજીને સમજાવવા જવું પડશે, કોઈના કોઈ રૂપે મારે જવું પડશે. એટલે ભગવાન શંકરે શેનું સ્વરૂપ ધારણ કર્યું? એક ભિખારીનું. એક ભિખારીનું સ્વરૂપ ધારણ કરી અને માજીને ત્યાં ભગવાન ગયા. એટલે માજીનું બાયણું ખખડાયું, તો માજી બહાર આવ્યા. એટલે ભગવાને કીધું કે માજી ઓમ નમઃ શિવાય. ત્યાં તો માજી ખુશ થઈ ગયા કે ઓમ નમઃ શિવાય કે બોલો. કે માજી બે દિવસથી ભૂખ્યો છું, કશું ખાધું નથી, મહેરબાની કરી મારા ઉપર દયા કરી અને મને થોડું ખાવાનું આપ. માજી કે જો ભાઈ, હું એકલી છું અને હવે મેં ખાઈ લીધું, વાસણ ધોઈ નાખ્યા, હવે કશું છે નહીં. એક કામ કરો કે સાંજે આવજો, સાંજે હું રસોઈ બનાવું મારા માટે, એમાંથી થોડુંક રાખીશ ને તમને આપીશ. માજીની દાનત શું હતી કે આપણે કઈ દાન પુણ્ય કે કોઈને અન્નદાન કે કઈ આપણે કરવું એમ કરીને ભિખારીને કાઢી મૂક્યો. ભિખારીના વેશે કોણ હતા? ભગવાન શંકર. ભગવાન શંકર કે કઈ વાંધો નહીં માજી, હું સાંજે આવીશ, પણ જોજો મને સાંજે તમે ખાવાનું આપજો. કે આપીશ ચોક્કસ. જતા રહ્યા. પછી માજી વિચારમાં પડી ગયા, આ તો સાંજે પાછો આવશે, હવે શું કરવું કે? એટલે કઈ વાંધો નથી, જોયું જશે, આવવા દો. વળી પાછી સાંજ પડી એટલે ભગવાન પાછા એના એ ભિખારીના વેશે આયા. માજીને કીધું કે માજી, બે દિવસથી કઈ ખાધું નથી, સવારે આવ્યો તો સવારે તમે પાછો કાઢ્યો તો, હવે મને આપો. એટલે કે તમે થોડાક મોડા પડ્યા કે. માજીએ શું કીધું? તું ભાઈ થોડો મોડો પડ્યો કે હમણાં જ મેં વાસણ ધોઈ નાખ્યા. પાછું માજીએ કઈ ખાવાનું આપ્યું નહીં અને ભિખારી પાછો જતો રહ્યો. ભગવાન શંકરે હજુ ત્રીજી વાર ટ્રાય કરી કે હજુ કઈ કરતા જો માજી દાન પુણ્ય કરે, અન્નનું દાન કરે, હજુ ત્રીજી વાર ચાન્સ આપો. ભગવાન શંકર ત્રીજી વાર ગયા અને માજીનું બહારનું ખખડાવ્યું. માજી બહાર નીકળ્યા. બીજા દિવસે સવારમાં હો માજી બહાર નીકળ્યા કે બોલો, અને માજીનો મગજ ગયો. શું કે હાલી નીકળ્યા હો કે રોજ રોજ દોડ્યા આવો કે આમ ને તેમ ને, નથી કે કશું કીધું નહીં, એક વાર બે વાર કીધું તો સમજતો નથી કે ત્યાં અહીંથી કે હું નથી કોઈને ખાવા હાલતી કશું, અને મારે કશું કોઈને ખાવા હાલવાની જરૂર નથી, હું તો ભગવાન શિવજીની ભક્ત છું, આખો દાડો ભગવાનનું સ્મરણ કરું, મારે કે કોઈને ખવડાવવાની જરૂર નથી. કઈ ઉપર કે જા હાલી નીકળ્યા હો. ઓલો શંકર ભગવાનને થયું કે હવે આ માજી ખાવા આપશે નહીં, એટલે શંકર ભગવાન પેલો ભિખારી રૂપે આયા હતા એટલે જતા રહ્યા. હવે ધીમે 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 સમય પસાર થતો ગયો. માજીની ઉંમર એટલે હવે ઉપર જવાનો સમય થાય ને, માજીને ઉપર જવાનો ટાઈમ આવ્યો. બે યમ યમલોકમાંથી બે યમના દૂતો આયા લેવા માજી. આમાં એનું ભરી માજી પથારી હુતેલા બીમાર, માજી બેઠા થઈ ગયા હો. ઓલા યમદૂતો બે જોયા ને, તમે કેમ આયા કે? કે માજી તમને લેવા. ના ભાઈ કે હું તો ભગવાન શિવજીની ભક્ત છું કે એ વાત ખોટી, તમારી હારે હું ના આવું કે તો મને તો કઈ શિવના દૂતો લેવા આવશે અને શંકર ભગવાનનું વિમાન આવે ને તો જ આવું, બાકી હું આવું નહીં કે. યમ દૂતો કે માજી એવું ના હોય, સમજી જાઓ, સાના માના અમારી હારે હાલો અને તમારું કઈ હાલે નહીં કે. એટલે પેલા યમદૂતો હતા ને એમને તો માજીને ઉપાડ્યા. હાલો કે પોલીસ આવે, પોલીસ અને ગુનેગારને પકડવા આવે તો ગુનેગાર એમ કે માર ના આવું તો પોલીસ મૂકે. તે આ તો યમદૂતો આયા ને માજીને બે બાજુ બાવડા ઝાલીને ઉપાડ્યા. હાલો કે આય રેવાય તમારાથી, હવે સમય તમારો પૂરો થઈ ગયો પૃથ્વી ઉપર, હવે તમારે રહેવાનું નહીં.
પણ કે મારી એક છેલ્લી ઈચ્છા હે. એટલે ઓલા યમદૂતોને દયા આવી હો, એમને દયા આવે ક્યારેક દયા આવી કે કઈ વાંધો નહીં, હાલો ને માજી તમને હાલો છેલ્લી ઈચ્છા તમારી પૂરી કરી, બોલો શું ઈચ્છા હે? મને કહે ને અહીંથી સીધા ભગવાન શંકર પાસે લઈ જાઓ. પેલા આખી જિંદગી કે મરી જાય એમનું નામ લઈ લઈ અને છેલ્લે મરવાનો વારો આવ્યો તો દર્શન ના આવી લાગે. એક કામ કરો, મને કે હે ને મારી છેલ્લી ઈચ્છા છે, મને સીધા ભગવાન શંકર પાસે લઈ જાઓ. એમ તો કે કઈ વાંધો નહીં, હાલો ને આપણે તો વાયા વાયા, મૂળ તો આપણે રામગીરી જવું હોય ને, કઈ વાંધો નહીં, રાજપર થઈને આમ જઈશું, શું ફેર પડે. એટલે બધા એમ લોકો એ માજીને ઉપાડ્યા ને આ થઈને આમ ફરીને આમ કે જતા રહીશું. ભગવાન શંકર શિવલોક આવ્યો. માજી તો ભગવાન શંકરને જોયા ને ત્યાં તો ગળગળા થઈ ગયા, રોવા માંડ્યા, ભગવાનને પગે પડી ગયા, કગરવા માંડ્યા. અરે ભગવાન, મારે તો તમારા લોકમાં આવું તું, આય મારે રહેવું તું, અને આમને તો મને ઉપાડી અહીંયા. ભગવાન શંકર આગળ માજી કગરવા લાગ્યા. ભગવાન શંકર આગળ માજી કગરવા લાગ્યા. એટલે ભગવાન શંકર કે કઈ વાંધો નહીં માજી, તમે મારી ભક્તિ કરી છે ને, એટલે હું પણ ત્રણ વાર આવ્યો કે તમારી જોડે, તમને ખબર છે કે ત્રણ વાર આવ્યો હતો. ક્યારે? પણ ભિખારી બની નતો આવ્યો કે તમે મને ખાવા હાલો તમે મને આલ્યું કે હાચું માજી, હવે જે તમે ભગવાન તમે જે કોઈ મારી ભૂલ, પણ હવે મહેરબાની કરીને મને એક મોકો આપો, હજુ એક મોકો આપો. ભગવાન શંકર કે કઈ વાંધો નહીં માજી, તમે આખી જિંદગી મારી ભક્તિ કરી છે. એટલે એમના દૂતોને કે ભાઈ છોડ દો માજી, તમને એક અઠવાડિયું આલ્યું, જાઓ નીચે પૃથ્વીલોકમાં પાછા, હજુ એમના ઓલો તમારો દેહ હજુ એમનામ પડ્યો હોય તાતા જલ્દી પહોંચી જાવ કે હમણાં હળગાઈ આવશે તો પૂરું. પાછા માજીને ભગવાન શંકરે મોકો આવ્યો કે જો પણ દાન પુણ્ય કરજો. માજી તો સુધરી ગયા, નીચે આયા એટલે માજીએ તો દાન પુણ્ય કરી ચાલુ. પેલા તો આઈને રાજપરના નિશાળિયા જમાડ્યા, ખુશ થઈ જાય ને નિશાળિયા બધા, હે ને? એટલે રાજપરના નિશાળિયા પેલા જમાડ્યા માજી, જમાડ્યા ને પછી દાન પુણ્ય કરવા માંડ્યા ને ભિખારીને જે આવે એને માલપુઆન લાડવાન એવું જમાડવા માંડ્યા ભિખારીને. માજી તો સુધરી ગયા. અને પછી રસ્તા મંદિરો હોય ત્યાં ભિખારી બેઠા હોય, બધાને રોજ માજી કેટલું બનાવે ને બધું હાલે. ધીમે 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 માજીનું જીવન બહુ સરસ મજાનું બની ગયું. દાન પુણ્ય કર્યું ને, અન્નદાન દીધું એટલે, અને માજી તો માજીના જીવનમાં સુધારો આવી ગયો. પછી તો ભિખારીને જમાડે, છોકરાઓ જમાડે, ધીમે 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 પોતાની સંપત્તિ હતી ને બધી, એ સંપત્તિ એક એક બધી દાનમાં આપતા ગયા. બરોબર? કોઈ એમના વાસણ હોય કે બધી એમની વસ્તુ હોય, છેલ્લે સોનાના ઘરેણા હતા ને બધું હતું, એ બધું દાનમાં આપ્યું. માજીને કોઈ આગળ પાછળ હતું નહીં, એટલે માજીએ બધું આપી દીધું ધીમે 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 ધીમે. અને આવી રીતે પછી પાછા સમય થયો, ઓલો અઠવાડિયું પૂરું થયું, ભગવાન આપ્યું હતું. એટલે ભગવાન શંકરનું વિમાન આવ્યું લેવા. આ તો માજી થઈ ગયા ખુશ કે હા લ્યો, આ વખતે પ્લેનમાં જવાનું આપણે, મજા આવી ગઈ. પ્લેન આવ્યું ને પ્લેનમાં બેહાર્યા માજીને, ભગવાન શંકર ને ત્યાં થઈ ગયા. ભગવાન શંકર કે હું તમારા ઉપર પ્રસન્ન થયો છું માજી, તમે ખરેખર અઠવાડિયામાં આખી જિંદગીમાં ન કર્યું ને એટલું સારું કામ તમે અઠવાડિયામાં કરી બતાવ્યું, એટલે હું તમારા ઉપર પ્રસન્ન થયો અને તમને હવે શિવલોકમાં વાસ મળશે. અને માજીને ભગવાને શિવલોકમાં વાસ આવ્યો, વાસ આપ્યો અને માજીને ત્યાં શિવલોકમાં રાખ્યા અને મોક્ષ આપ્યો. માજીના જીવને, એમની આત્માને મોક્ષ આપી દીધો. તો આમાંથી આપણને શીખ મળે ને કે નકરું ભક્તિ, નકરું નકરું ભણવું જરૂરી નહીં, બધું જરૂરી છે, દાન પુણ્ય બધું કરવું પડે કે ના કરવું પડે? હા, તો ડોશીમાની જેમ નહીં રહેવાનું, પછી સુધરવું પડે એના કરતા પહેલા સુધરી જવાનું, બરાબર? તો આ દાન પુણ્યનું મહત્વ એની વાર્તા હતી. ચલો, વાર્તા બધાને મજા આવી? સરસ, ચલો.